છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરના સાગબારા ફાટક પાસેથી જીઆઈડીસીને જોડતા માર્ગ ઉપર મસમોટા ખાડાઓને પગલે ભારદારી વાહન ચાલકો હેરાન પરેશાન બની ગયા છે. આ વાહન ચાલકો અને માલિકોએ ઝઘડીયા જીઆઈડીસીમાં બિસ્માર માર્ગને લઈને માલસામાન લઈ જવાનો નન્નો ભણી દીધો છે, જેને પગલે સ્થાનિક ઉદ્યોગકારોએ આ અંગે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી હાલમાં કામચલાઉ પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ કામગીરી તકલાદી હોવાના પગલે ઉદ્યોગકારોએ રસ્તા રોકો આંદોલન કરી પેચવર્કની કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો અને જે આરસીસી માર્ગ મંજૂર થયેલ છે તે વહેલી તકે બનાવવાની માંગ કરી હતી. રસ્તા રોકો આંદોલનના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આંદોલનકારીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તા રોકો આંદોલનના પગલે માર્ગ ઉપર ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. જોકે પોલીસે ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો.
કે અમે લોકો હવે થાકી ગયા છે. આ ત્રીજી કે ચોથી વખત અમે લોકોએ અમારા ધંધા રોજગાર છોડી ને અમે અહીંયા રસ્તો પણ રોકેલો છે અને અહીંયા આગળ અમે લોકોએ મીડિયા જોડે આ બધું બતાવેલું છે અને એમને ફોટા તમે જોશો તો તમને ખબર પડશે, મોટા મોટા મેન્ટલ છે. કદાચ કાલે ઉઠીને કોઈ ખટારો પસાર થાય તો એ મેન્ટલ પણ કદાચ કોઈને વાગે તો સ્કૂટર પર જનારા કોઈ રાહદારીને જાનહાનિ પણ થઈ શકે છે. તો મારી નમ્ર અરજ છે કે અમારી અરજીને ધ્યાન આપીને તમે એક સત્વરે કામ ચાલુ કર્યું છે, સારી વાત છે, પણ આ કામથી અમને સંતોષ નથી. જે અમારો હક છે, આરસીસી રોડ બનવા માટેનો જે મંજૂર થઈ ગયો છે, સરકારશ્રીમાં જે પણ એજન્સી આમાં ઇન્વોલ્વ છે, અમારી રિક્વેસ્ટ છે કે એકચ્યુઅલી દરેક એજન્સી આને સત્વરે ઉકેલ લાવે. એક પ્રોસિજર હોય છે, એક પ્રોટોકોલ હોય છે, આઈ નો દેટ, પણ એ પ્રોટોકોલ અને પ્રોસિજરને સત્વરે કમ્પ્લીટ કરે અને આ ચોમાસા પહેલાં જો આ રોડનું કામકાજ થઈ જાય તો અમે સરકારના ઘણા આભારી રહીશું.
તકલીફ ભોગવી રહ્યા છીએ, એનો ઉકેલ તમે જલ્દી લાવો, એના માટે અમે આ બધું કટ કરી છે. પણ જો તમે આના પર જલ્દી અમને નહીં આનું કરશો તો અમારે પછી અમારી રીતે આ રસ્તાનું શું કરવું એ પછી અમે વિચારશું. એટલે તમે જે કરવું હોય અમને જલ્દી જલ્દી આનો ઉકેલ કરી આપજો, કેમ કે અમે બહુ પરેશાન. અત્યારે ટ્રાન્સપોર્ટવાળા કે કોઈ અમારે ત્યાં આવવા તૈયાર નથી, માલ ભરવો હોય કે લાવવો હોય કે કોઈ વસ્તુમાં એ ડબલ પૈસા આપવા છતાં એ લોકો કહે છે અમારા ગાડીને તકલીફ થાય છે, આ છે, એવું છે, અમે કેવી રીતે અમે ધંધો કરીએ એમ. તો તમે જે બને એટલું આ વસ્તુ જલ્દી કરાવજો, નહીં તો પછી આનું અમે કંઈક બીજું રિઝલ્ટ આવે તો પછી કહેશો નહીં.